નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પિતૃપક્ષની કથા, પિતૃશ્રાદ્ધની સંપૂર્ણ વિધિ, મહત્વ અને મહાત્માએ તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હિન્દુ ધાર્મિક ગ્રંથો અને પુરાણોમાં પીપળાના વૃક્ષને અત્યંત પવિત્ર માનવામાં આવ્યો છે. ખાસ કરીને પિતૃઓને નિવાસ પીપળામાં કહેવાયો છે. બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો માનવામાં આવે છે અને એમાં નિવાસ હોય છે. સવારે બ્રહ્મા, બપોરે વિષ્ણુ અને સાંજે ભગવાન શંકર પીપળામાં સ્થિર હોય છે. શાસ્ત્રો મુજબ પિતૃનો વાસ પણ પીપળામાં માનવામાં આવ્યો છે. એટલે જ શ્રાદ્ધ કર્મ, પિતૃ તર્પણ અને પિંડદાન સમયે પીપળનું વિશેષ પૂજન કરવામાં આવે છે. એકવાર દેવતા અને પિતૃઓ વચ્ચે ચર્ચા થઈ કે મનુષ્ય પિતૃઓને ભોજન અર્પણ તો કરે છે, પરંતુ જો તેને તેઓ ભૂલી જાય છે કે શ્રાદ્ધ ન કરે તો પિતૃઓને સ્થાન ક્યાં મળે? ત્યારે ભગવાન વિષ્ણુ કહ્યું કે પીપળ એ સનાતન, અવિનાશી અને પવિત્ર વૃક્ષ છે. જ્યાં સુધી સૃષ્ટિ છે ત્યાં સુધી આ વૃક્ષ રહેશે. તેથી હું આ વૃક્ષમાં નિવાસ કરું છું, સાથે પિતૃઓને પણ આ વૃક્ષમાં સ્થાન આપું છું. આથી માન્યતા થઈ કે પીપળમાં પિતૃ અને દેવતાઓ બંનેનો વાસ થાય છે. તેથી પીપળની પૂજા કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પંદર શ્લોક એકમાં ભગવાન કૃષ્ણએ કહે છે કે અશ્વત્થમ પ્રાહુવ્યયમ. તેમણે પીપળ વૃક્ષને અવિનાશી જણાવ્યું છે અને તેને જગત વૃક્ષ વ્યાખ્યાયિત કર્યું છે. એટલે પીપળનું પૂજન કરવું એટલે સ્વયં પરબ્રહ્મનું પૂજન કરવું. ગરુડ પુરાણ અને અન્ય સ્મૃતિ ગ્રંથો કહે છે કે જે મનુષ્ય પિતૃપક્ષમાં પીપળની મૂળ પાસે તેલ, જળ અને પિંડ અર્પણ કરે છે તેના પિતૃઓને અત્યંત પ્રસન્ન થાય છે અને તૃપ્ત થઈ આશીર્વાદ આપે છે. એટલું જ નહીં, જે સંતાન પીપળની વૃક્ષમાં જળ અર્પે છે તે પિતૃદોષથી મુક્ત થાય છે. ગામડાઓમાં આજે પણ લોકો પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવે છે, જળ અર્પણ કરે છે અને પિતૃઓ માટે તર્પણ કરે છે. માન્યતા છે કે જો પિતૃ આત્માઓ અક્ષાત કારણોસર અશાંતિથી અનુભવે છે તો પીપળની પૂજા કરવાથી તેઓને શાંતિ મળે છે. પિતૃપક્ષ સાથે જોડાયેલી ઘણી પૌરાણિક કથાઓ પ્રચલિત છે. તો હું તમને કેટલીક મુખ્ય અને રસપ્રદ કથાઓ વિસ્તારપૂર્વક જણાવીશ જે પિતૃપક્ષના મહત્વ અને ઉત્પત્તિને સમજાવે છે. મહાભારતના યુદ્ધમાં વીર ગતિ પામ્યા અને ત્યારે બાદ મહાન દાનવીર કર્ણનું મૃત્યુ થયું. તેના તેમના જીવનકાળ દરમિયાન તેમણે ક્યારેય કોઈ યાચકને ખાલી હાથે પાછો મોકલ્યો ન હતો અને પોતાના તમામ ભૌતિક સુખોનું દાન કરી દીધું હતું.
પોતાના દાનના પુણ્યને કારણે તેઓ સીધા સ્વર્ગમાં ગયા. સ્વર્ગમાં પહોંચ્યા બાદ ઇન્દ્રદેવે તેમનું સ્વાગત કર્યું અને તેમને ભોજન માટે એક સુવર્ણ થાળી આપી. કર્ણ આ જોઈને ખૂબ પ્રસન્ન થયા, પરંતુ થાળીમાં સોના, ચાંદી અને રત્નોથી જડેલા અને રત્નોથી બનેલા અલંકારો હતા. ખાવા માટે અનાજ, રોટલી, અન્ય કોઈ ખ્યાત ખાદ્ય વસ્તુ ન હતી. કર્ણને ખૂબ ભૂખ લાગી હતી, પરંતુ તેઓ આ આભૂષણને ખાઈ શક્યા નહીં. ભૂખથી વ્યાકુળ થઈને કર્ણે ઇન્દ્રદેવને પૂછ્યું કે દેવ, આ શું છે? મેં મેં મારા જીવનમાં ક્યારેય કોઈને ખાલી હાથે પાછો મોકલ્યો નથી, છતાં મને ભોજન કેમ નથી મળી રહ્યું? ઇન્દ્રદેવે સ્મિત સાથે જવાબ આપ્યો, કર્ણ, તારા જીવનકાળ દરમિયાન તું અત્યંત દાનવીર હતો અને તે સોનું, રત્ન અને વસ્ત્રોનું જ દાન કર્યું, પરંતુ તે ક્યારેય તારા પૂર્વજનોને શ્રાદ્ધપૂર્વક ભોજનનું દાન કર્યું નથી. તારા પૂર્વજનો તારા દાનથી સંતુષ્ટ નથી, કારણ કે તેમને ક્યારેય ભોજન મળ્યું નથી. કર્ણે વિનમ્રપૂર્વક કહ્યું કે ભગવાન, મને પૂર્વજનોને દાન કરવાનું જ્ઞાન નહોતું. જો મને જાણ હોત મેં તો પણ કર્યું હોત. કર્ણની આ વાત સાંભળીને ઇન્દ્રદેવ દયાળુ બન્યા અને તેમણે સોળ દિવસ માટે પૃથ્વી પર પાછા મોકલ્યા. આ સમય દરમિયાન કર્ણએ પોતાના પૂર્વજનોને યાદ કરીને તર્પણ કર્યું અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. આ સોળ દિવસનો સમય ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાસ સુધીનો હતો. આ સમયગાળામાં કર્ણ પોતાના પૂર્વજનોના નામે તર્પણ, પિંડદાન અને ભોજનનું દાન કર્યું. આ વિધિ પૂરી કરીને જ્યારે તેઓ સ્વર્ગમાં પાછા ફર્યા ત્યારે તેમને ભરપેટ ભોજન મળ્યું અને એવું માનવામાં આવે છે કે જ્યાં ત્યારથી જ પૂર્વજનોને ભોજન અને જળ અર્પણ કરવા માટે આ સોળ દિવસને પિતૃપક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ કથા મહાભારતના અનુશાસન પર્વમાં જોવા મળે છે અને પિતૃપક્ષના વૈદિક મૂળને દર્શાવે છે. બીજી પ્રચલિત કથા અનુસાર સૌથી પહેલા શ્રાદ્ધની વિધિ શરૂ કરનાર મહર્ષિ નિમિ હતા. તેમણે પોતાના પૂર્વજનો માટે શ્રાદ્ધ કર્યું. જ્યારે તેમણે પિંડદાન અને અન્ય વસ્તુઓનો ઉપયોગ કર્યો ત્યારે તેમને દિવંગત પૂર્વજનો તેમના શરીરમાં પ્રવેશી ગયા. આનાથી નિમિ મુનિ ખૂબ ચિંતિત થયા અને તેમને આનું કારણ જાણવા માટે અત્રિ મુનિનો સંપર્ક કર્યો. અત્રિ મુનિએ તેમને જણાવવા જણાવ્યું અને સમજાવ્યું કે શ્રાદ્ધની યોગ્ય વિધિનું પાલન ન થવાને કારણે આવું થયું છે. તેમણે નિમિ મુનિને શ્રાદ્ધ કરવાની યોગ્ય વિધિ સમજાવી. અત્રિ મુનિએ તેમને જણાવ્યું કે પિતૃઓ શ્રાદ્ધ દ્વારા ફક્ત તૃપ્ત થાય છે, પરંતુ તેઓ શ્રદ્ધાપૂર્વક અર્પણ કરેલા ભોજનને જ ગ્રહણ કરે છે. શરીર પર કબજો કરવા જેવી કોઈ વાત નથી. અત અને અત્રિ મુનિએ નિમિને કહ્યું કે હે કે શ્રાદ્ધની વિધિ પૂર્વજનોના આશીર્વાદ મેળવવા અને તેમનું ઋણ ચૂકવવા માટે છે. તેમણે શ્રાદ્ધમાં પિંડદાન, તર્પણ અને બ્રાહ્મણોને ભોજનનું મહત્વ સમજાવ્યું. નિમિ મુનિ અત્રિ મુનિને દ્વારા બતાવેલી વિધિ અનુસાર શ્રાદ્ધ કર્યું અને ત્યારથી જ શ્રાદ્ધની આ પરંપરા શરૂ થઈ છે, જે પિતૃપક્ષનો આધાર બની. ત્રીજી પ્રચલિત કથા અનુસાર ગૌતમ ઋષિની કથા પણ પિતૃશ્રાદ્ધના મહત્વને સમજાવે છે. એકવાર ગૌતમ ઋષિએ એ યજ્ઞ કર્યો. યજ્ઞ અંતમાં તેમણે જોયું કે તેમના પૂર્વજનો અદૃશ્ય રૂપમાં ત્યાં ઊભા છે અને તેમની દ્રષ્ટિ સંતુષ્ટ નથી. ગૌતમ ઋષિ તેમને પૂછ્યું કે તેઓ કેમ દુઃખી છે? પૂર્વજનોએ જવાબ આપ્યો કે હે પુત્ર, તે યજ્ઞ દ્વારા દેવતાઓને પ્રસન્ન કર્યા છે, પરંતુ તે મારું ઋણ ચૂકવવા માટે કશું જ કર્યું નથી અને ભૂખ્યા છીએ અને અમે ભૂખ્યા છીએ અને અમારી આત્માને અશાંત છે. આ સાંભળીને ગૌતમ ઋષિએ પોતાના પૂર્વજનોને મુક્તિ માટે વિષ્ણુ ભગવાનની આરાધના કરી. ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને વિષ્ણુ ભગવાને તેમને પિતૃશ્રાદ્ધની અને તર્પણ વિધિ શીખવી. ભગવાને કહ્યું કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક પોતાના પૂર્વજનોને ભોજન, જળ અને દાન અર્પણ કરે છે તેના પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમને મોક્ષ મળે છે. ગૌતમ ઋષિએ આ વિધિનું પાલન કર્યું અને તેમના પૂર્વજનો સંતુષ્ટ થઈને સ્વર્ગમાં ગયા. આ કથા એ શીખવે છે કે દેવતાઓની પૂજાની સાથે સાથે પૂર્વજનોનું સન્માન અને તેમને તૃપ્ત કરવા પણ અત્યંત જરૂરી છે. આ કથાઓ દર્શાવે છે કે પિતૃપક્ષ માત્ર એક ધાર્મિક પરંપરા નથી, પરંતુ પૂર્વજનો પ્રત્યે કૃતજ્ઞતા, આદર અને પ્રેમ દર્શાવવાનો એક માર્ગ છે. ચોથી કથા અનુસાર એકવાર એક રાજાએ પોતાના પિતૃ માટે અનેક શ્રાદ્ધ કર્યા છતાં તેમને શાંતિ ન મળતી. રાજાએ ઋષિ અગસ્ત્યજી પાસે જઈને પ્રશ્ન કર્યો. ઋષિએ કહ્યું કે હે રાજન, તમારા પિતૃઓ પીપળાના વૃક્ષમાં નિવાસ કરી રહ્યા છે. જો તમે પીપળને જળ અર્પણ કરીને ત્યાં શ્રાદ્ધથી દીવો કરશો અને શ્રદ્ધાથી દીવો કરશો અને તેની પરિભ્રમણ કરશો તો તેના પિતૃઓ સંતોષ પામશે. રાજાએ તેમ જ કર્યું. પીપળની પૂજા કરી, જળ અર્પણ અને દીવો કર્યા પછી જ પિતૃઓ પ્રગટ થયા અને કહ્યું કે હે પુત્ર, તું અમારા પ્રત્યેક સાચી શ્રદ્ધા અને બતાવી છે અને હવે અમે તૃપ્ત થયા છીએ. તારા વંશમાં સુખ સમૃદ્ધિ થશે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે કેટલાક વિશેષ અનુષ્ઠાન કર્યા, તર્પણ અને ધાર્મિક કાર્યોનું પાલન કરવું જોઈએ એ જરૂરી છે. ચાલો તે મહત્વપૂર્ણ ઉપાયો વિશે જાણીએ. તે એક તર્પણ. પિતૃઓને પ્રસન્ન કરવાનો સૌથી પ્રથમ અને મુખ્ય ઉપાય તર્પણ છે. તર્પણનો અર્થ છે જળ અર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન પવિત્ર જળને હાથમાં લઈને પિતૃઓનું આહ્વાન કરીને તેમણે જળ અર્પણ કરવું જોઈએ. તર્પણમાં કાળા તલ, જળ અને દૂધ અને કુશનો ઉપયોગ કરવામાં આવે છે. આ કાર્ય પવિત્ર મન અને શ્રદ્ધાથી કરવું જોઈએ, જેથી પિતૃગણ તૃપ્ત થઈને તેમને પ્રસન્ન થાય. તર્પણ કરતી વખતે ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ, જેથી પિતૃઓ સંતુષ્ટ થાય અને આશીર્વાદ આપે. બે શ્રાદ્ધ કર્મ. શ્રાદ્ધ કર્મ પિતૃઓની તૃપ્તિ માટે એક મહત્વપૂર્ણ અનુષ્ઠાન છે. તેમાં પિતૃઓના નિમિત્તે ભોજન, ફળ અને વસ્ત્રો અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ કરનાર વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને તેમને વસ્ત્ર તેમજ દક્ષિણા આપીને આશીર્વાદ લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે ખાસ કરીને સાત્વિક ભોજન લે બનાવવું જોઈએ, જેમાં ખીર, પૂરી અને શાકભાજી અને અન્ય પૌષ્ટિક તેમજ તાજા ખાદ્ય પદાર્થોનો સમાવેશ થાય છે. આ ભોજનને પવિત્ર થતી પિતૃઓના નિમિત્તે અર્પણ કરવામાં આવે છે. ત્રણ ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવોને ભોજન. પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગાય, કૂતરા, કાગડા અને બ્રાહ્મણોને ભોજન કરાવવું અત્યંત શુભ ગણાય છે. તેમને ભોજન અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. ખાસ કરીને શ્રાદ્ધના દિવસે ગાયને હરી ઘાસ અને રોટલી ખવડાવવી અને કાગડાને ચોખા અને ખીર ખવડાવવી શુભ માનવામાં આવે છે. આ કાર્યો કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. ચાર પીપળ અને તુલસીના વૃક્ષની પૂજા. પૂજા શ્રી કૃષ્ણ કહે છે કે પીપળ અને તુલસીના વૃક્ષની પૂજા કરવી એ પિતૃઓને પ્રસન્ન કરવાનો મહત્વપૂર્ણ ઉપાય છે. પિતૃ અને પીપળનું વૃક્ષ પિતૃગણોનું નિવાસ સ્થાન ગણાય છે અને તુલસીનો છોડ તે દેવી લક્ષ્મીનું પ્રતીક છે. શ્રાદ્ધના દિવસે પીપળ અને તુલસીની પૂજા કરીને પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે. પીપળના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃગણ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. પાંચ પિંડદાન. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું છે કે જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય તેને ગયાજી અથવા અન્ય પવિત્ર તીર્થ સ્થળો પર જઈને પિંડદાન કરવું જોઈએ. ગયાજીમાં પિંડદાન કરવાથી પિતૃઓને સંતુષ્ટ થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે અને વંશજોને આશીર્વાદ આપે છે. પિંડદાન સમયે કાળા તલ, કુશ અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃઓને તર્પણ કરવું જોઈએ. આ પ્રક્રિયા પિતૃઓને તૃપ્ત કરે છે અને તેમની આત્માને શાંતિ પ્રદાન કરે છે. છ વ્રત અને સાત્વિક આહાર. શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે વ્યક્તિને પિતૃપક્ષ દરમિયાન વ્રત રાખવું જોઈએ. આ સમયે સાત્વિક આહાર ગ્રહણ કરવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં માંસ, મીરા અને તામસિક આહારનું સેવન ન કરવું જોઈએ. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીની આરાધના કરવી જોઈએ.
આથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. સાત અન્નદાન અને વસ્ત્રદાન. પિતૃઓને સંતુષ્ટ કરવા માટે ગરીબોને, બ્રાહ્મણોને અને સાધુઓને અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. આ કાર્ય ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ તૃપ્ત થાય છે અને પ્રાપ્ત થાય છે. અન્નદાન, વસ્ત્રદાનથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. આ કાર્યથી પિતૃઓ પ્રસન્ન થઈને ઘર પરિવારની સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અને પવિત્ર નદીઓમાં સ્નાન. શ્રી કૃષ્ણ કહે છે કે પવિત્ર નદીઓ, ખાસ કરીને ગંગામાં સ્નાન કરીને પિતૃઓને નિમિત્તે જળ અર્પણ કરવું અત્યંત શુભ ગણાય છે. ગંગાજળ પિતૃઓની તૃપ્તિ માટે સર્વોત્તમ છે, જેથી પિતૃદોષ દૂર થાય છે. ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપ ધોવાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. આ કાર્ય કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. અને નવ સત્સંગ અને પવિત્ર ગ્રંથનું પાઠન. શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે સત્સંગમાં સમ સામેલ થવું અને ભગવદ્ ગીતા જેવા પવિત્ર ગ્રંથોનું પાઠન કરવું એ અત્યંત લાભદાયી ગણાય છે. પિતૃઓની શાંતિ માટે ગીતાના અગિયારમા અધ્યાયનું પાઠન ખાસ કરીને લાભકારી છે. ભગવદ્ ગીતાના પાઠથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમના વંશજો પર તેમની કૃપા રહે છે. શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે જે વ્યક્તિ આ ઉપાયોને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે તેને જીવનમાં બધા પ્રકારના સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપા તેમના બધા દોષ દૂર થાય છે અને પરિવારમાં શાંતિ રહે છે. આ ઉપયોગનું નિયમિત પાલન કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થઈને વંશજોને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ ગરુડજીને કહ્યું કે હે ગરુડ, જે વ્યક્તિ આ ઉપાયોનું પાલન કરે છે તેને પિતૃદોષનો ક્યારેય સામનો નથી કરવો પડતો અને તેમાંના તેના ઉપર પિતૃઓ હંમેશા પ્રસન્ન રહે છે. આ રીતે ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. આશા છે કે આ કથા તમને ગમી હશે તો કોમેન્ટમાં જરૂર જણાવો. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને પરિવાર સાથે શેર કરો, સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી તેઓને તમને આવા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.